વિસ્તારથી. તો GST કાઉન્સિલની 56મી બેઠક બુધવારે દિલ્હીમાં યોજાઈ હતી. આ બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ પ્રસ્તાવોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં GST દરોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ C.R. Patil દ્વારા સુધારાયેલા GSTથી ભારતના નાગરિકો તથા નાના દુકાનદારો, મીડિયમ સ્મોલ એન્ટરપ્રાઇઝ અને નિકાસકર્તાઓને જ ફાયદા થયા છે તેની વિગતવાર માહિતી આપી હતી.
વિવિધ ક્ષેત્રો પર પડનારી અસર વિશે વાત કરતા C.R. પાટીલે જણાવ્યું હતું કે સસ્તા મશીનો તથા બાયોપેસ્ટિસાઇડથી ખેડૂતોને લાભ થશે. ખાતરના દરો સુધરવાથી સ્થાનિક ઉત્પાદન વધશે. માનવ નિર્મિત ફાઇબર પર યોગ્ય દરથી નિકાસ વધશે. હસ્તકલામાં ઓછા દરોથી કારીગરોની આવકમાં વધારો થશે. દવાઓ અને સાધનો પર પણ ઓછા દરથી આરોગ્ય સુવિધા સસ્તી બનશે. હેલ્થ જીવન વીમા પોલિસી પર ટેક્સ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવ્યો, તેથી સર્વ માટે વીમા મિશનને બળ મળશે. કન્ઝ્યુમર ગુડ્સ પર 12%ને બદલે 5% દરથી અંતિમ ગ્રાહકોને ફાયદો થશે. બટર, ઘી, dry nuts, condensed milk, sauce, jam, fruit jelly, દૂધવાળા પીણા પર 18% અને 5% ટેક્સ લાગશે, જેનો સીધો ફાયદો નાગરિકોને થશે. ટેક્સ દર ઘટાડવાથી માલ સસ્તા થશે, માંગ વધશે, આવકમાં વધારો થશે. 2017માં જ્યારે GST લાગુ કરાયો ત્યાં સુધી દરેક રાજ્યમાં અલગ અલગ કર સિસ્ટમ હતી અને તેના પરિણામે ઘણી મુશ્કેલીઓ પડતી હતી, જે દૂર થઈ અને એક રાષ્ટ્ર એક કર કરવામાં આવ્યું. 2017થી GSTના જે ચાર સ્લેબ હતા એને દૂર કરી હવે માત્ર 5% અને 18% એ બે સ્લેબ જ રાખવામાં આવ્યા હતા.
आप जानते हैं कि सूरत में टेक्सटाइल में कहीं 5% टैक्स था, कहीं वही कापड़ पर कोई जगह पर 12% था। उसके कारण वैल्यूएशन में अलग अलग जो दर होने के कारण उसका फ़ायदा लेने की कोशिश होती थी। उसके कारण व्यापारियों में कंपटीशन भी होता था और जो कुछ न कुछ लाभ लेने की कोशिश करते थे तो उनके लिए सबको एक दूसरे को नुकसान भी हो जाता। आज सबको कपड़ा टेक्सटाइल के ऊपर 5% टैक्स करके ये बहुत बड़ा काम माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने और फाइनेंस मिनिस्टर निर्मला जी ने एक किया है। इसके लिए उनके बहुत बहुत आभार भी करते हैं। इस <coughs> GST का दर जो पहले ज़्यादा था, पहले सिर्फ जब शुरू हुआ तो 66,51,000 इतने ही लोगों का रजिस्ट्रेशन हुआ था और आज आप देखिए, 2025 में 8 साल के बाद 1.51, 1.5 करोड़ से ज़्यादा लोगों का रजिस्ट्रेशन इसके अंदर हुआ है।
પ્રધાનમંત્રી દ્વારા 15 ઓગસ્ટે લાલ કિલ્લા પરથી કહેવાયું હતું કે આ વખતે દેશના નાગરિકોને તેઓ દિવાળીની ભેટ આપશે. તે અંતર્ગત જીએસટીના દરોમાં ફેરફાર કરાયા અને જેનો અમલ 22 સપ્ટેમ્બરથી શરૂ થશે. એક સર્વે મુજબ MSME સહિત 85% લોકોએ જીએસટીના આ દરોથી સંતોષ વ્યક્ત કર્યો છે. આનાથી ટેક્સની રચના સરળ બની, ઉદ્યોગો સ્પર્ધાત્મક બન્યા અને સમગ્ર દેશમાં એક સરખા દર લાગુ થયા. 2017માં 66.5 લાખ રજીસ્ટર કરતા હતા, તે 2025માં વધીને 1 કરોડ 51 લાખ થયા.